Ahmedabad municipal corporation દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સ તેમજ સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ શહેરના ઘણા કોમર્શિયલ પ્રોપર્ટી ધારકોનો વર્ષોનો ટેક્સ બાકી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ ટેક્સ વિભાગ દ્વારા બાકી ટેક્સની વસૂલાત માટે વિવિધ વિસ્તારોમાં મિલકત સીલ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં એક જ દિવસમાં ટેક્સ વિભાગની વિવિધ ટીમોએ સપાટો બોલાવી દીધો છે અને સત્તર હજાર સાતસો બે જેટલી મિલકતોને સીલ કરી દીધી છે. સૌથી વધુ પૂર્વ ઝોનમાં કુલ સાત હજાર બસો ઓગણીસ જેટલી મિલકતોને સીલ કરવામાં આવી છે. તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિલકત સીલની ઝુંબેશ અંતર્ગત મ્યુનિસિપલ કોર્પોરેશનને ટેક્સમાંથી રૂપિયા અગિયાર પોઈન્ટ પચીસ કરોડની આવક થઈ હતી. એએમસીના ટેક્સ વિભાગ દ્વારા બાકી ટેક્સની વસૂલાત માટે શહેરના વિવિધ વિસ્તારોમાં મિલકત સીલ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત એએમસી દ્વારા સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને જાહેર રોડ ઉપર ગંદકી, કચરો ફેંકવો, શાકભાજી વેચતા ફેરિયા, પાનના ગલ્લા, ચાની કીટલીઓ વગેરે ઉપર પેપર કપનો વપરાશ, પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ, ઉત્પાદન અને સંગ્રહ વગેરેના કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉત્તર પશ્ચિમ ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા ચાંદલોડિયા વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તો જાહેર રોડ ઉપર ગંદકી બદલ પાંચ દુકાનોને સીલ મારવામાં આવી હતી. જાહેરમાં ગંદકી બદલ એકસો અઠ્ઠાવન એકમોની નોટિસ આપી એક પોઈન્ટ એંસી લાખનો દંડ વસૂલવામાં આવ્યો હતો. તેમજ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત એકસો ત્રીસથી વધારે ટ્રાફિક સિગ્નલો, જાહેર સ્થળો ઉપર લગાવવામાં આવેલા છ હજારથી વધારે સીસીટીવી કેમેરાના આધારે વાહનો ચલાવતા, પાન મસાલા ખાઈ જાહેરમાં થૂકનાર નાગરિકોની વિડીયો ક્લિપ ઇમેજ ઉપરથી વાહન નંબર મેળવી દંડ ભરવા માટે તેઓના રહેઠાણના સરનામે ઈ મેમો પણ મોકલવામાં આવી રહ્યા છે.